સતલાસણા વિસ્તારમાં સેવા બાળકોની હોસ્પિટલનો શુભારંભ. ગોઠડા ગામના રમેશભાઈ પટેલના સુપુત્ર ડોક્ટર સંજયભાઈ પટેલ આપે છે સેવા. ગઢવાડા પંથકમાં સવારે 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી સતત સારવાર માટે હાજર રહેતા એકમાત્ર ડોક્ટર ડોક્ટર સંજયભાઈ પટેલની વાત કરીએ તો એમબીબીએસ સાથે બાળરોગ નિષ્ણાત પણ છે. સતલાસણા સિવિલ હોસ્પિટલમાં પણ તેઓ ડોક્ટર તરીકે ખૂબ જ ઉમદા કામગીરી બજાવી ચૂક્યા છે. ખેરાલુની શૈશવ હોસ્પિટલમાં પણ ખૂબ જ ક્રિટિકલ દર્દીઓના બાળકોને સારવાર આપી જીવતદાન પણ આપ્યાના દાખલા પણ મોજૂદ. વડોદરા સહિત અમદાવાદ અને ખેરાલુ સહિત જીવનધારા હોસ્પિટલમાં સતલાસણામાં પણ તેઓ સેવા આપી ચૂક્યા છે. સતલાસણામાં 1/12/2023થી શરૂ થયેલી નવીન સેવા બાળકોની હોસ્પિટલમાં ઓપીડી બિલકુલ નિઃશુલ્ક રહેશે. ગઢવાડા પંથકના લોકો માટે સેવા બાળકોની હોસ્પિટલ અંબાજી હાઈવે સતલાસણામાં આવેલી છે. હોસ્પિટલના દર્દીઓને દાખલ કરવાની ખૂબ જ સુંદર વ્યવસ્થા સાથે રૂમોની પણ વ્યવસ્થા કરાઈ. ઇમરજન્સીમાં પણ ડૉક્ટર સંજયભાઈ પટેલ સેવા આપવા માટે ખૂબ જ તત્પર. સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ.
ઓકે, હું ડૉક્ટર સંજય પટેલ, સતલાસણા ખાતે સેવા બાળકોની હોસ્પિટલ તદ્દન નજીવા ખર્ચે અને બાળકોના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ, દરેક ક્રિટિકલ કેર માટે સારી સુવિધાઓ સજ્જ સાથે અત્યારે સુવિધાઓ ચાલુ છે સતલાસણા ખાતે. અને સેવા બાળકોની હોસ્પિટલ સતલાસણામાં ડિસેમ્બર મંથમાં તદ્દન ઓપીડી ફ્રી છે. નેક્સ્ટ મંથથી આપણે ખાલી 50 રૂપિયા ગઢવાડાના લોકોની સેવા માટે રાખ્યા છે. તો આવો, આપણે બધા આપણા બાળકને એક વિઝિટ કરીએ અને એક સારી સુવિધાઓ સજ્જ બાળકોની હોસ્પિટલની વિઝિટ કરીએ.